સવારના પાંચ વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધી વરસાદ એટલો આવે છે, એટલો આવે છે, બહાર નીકળવાનું એ પણ નથી મળતું. અને અહીંયા એટલો વરસાદ ચાલુ થઈ ગયો છે ને, પણ વરસાદની સાથે સાથે ભજીયા ખાતા ખાતા મેં વિચાર્યું કે સારી સારી ગાડીઓ લાવી છે આજ તો. આજના વિડીયોમાં હું તમને મહેસાણા બાજુની વાત કરવાનો છું કે મહેસાણામાં આજે કેટલો બધો વરસાદ પડ્યો છે. પણ વરસાદની સાથે સાથે હું તમને ગાડીઓ પણ બતાવવાનો છું સારી સારી. અને અહીંયા જબરજસ્ત વરસાદ પડ્યો છે, બધા રસ્તા બ્લોક થઈ ગયા છે, પાણી, અને હા, સોસાયટી સોસાયટીએ પાણી ઘૂસી ગયા છે, એવો વરસાદ પડ્યો છે. અને તમારે ત્યાં કેવો વરસાદ પડ્યો છે એ પણ તમે મને કહેજો કોમેન્ટમાં, એટલે મને ખબર પડે. તો હવે આજે આપણે વેગેનર જોવાના છીએ. વેગેનર second hand સારી કન્ડિશનવાળી લાવ્યો છું, મસ્ત મસ્ત. જેને લેવી હોય ને કોન્ટેક કરજો. હવે ફટાફટ વાર નથી જોવી, આપણે ગાડીઓ બતાવવાની સ્ટાર્ટ જ કરી નાખીએ. આપણે તમને બતાવી દઉં, મસ્ત મસ્ત ગાડીઓ આવી છે, કોન્ટેક કરી દેજો. તમને બતાવવા જઈ રહ્યો છું સારી કન્ડિશનવાળી અને સસ્તા ભાવની ગાડી. સૌથી પહેલાં તમે આ ગાડી જુઓ, આ બે હજાર નવ મોડલની છે, એક લાખ પાંસઠ હજારમાં વેચવાની છે, વિસનગરમાં પડી છે, પેટ્રોલ સીએનજી. ગાડી સારી લાગે છે મને, ભાવ વ્યાજબી લાગે છે અને બે હજાર નવ મોડલ છે, એમાં પણ ભાવ ઉપર નીચે થશે. તમે મને વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. જેને આ ગાડી લેવી હોય ઉપર નીચે ઓછી પ્રાઇસ કરવામાં આવશે, પાંચ પચીસ ઓછા કરવામાં આવશે, વધારે ઓછા નહીં થાય. એકથી બે ટકા દસ ટકા જેવા ઓછા કરવામાં આપવાના જ છે તમને. તો તમને આ ગાડી પસંદ હોય અને લેવી હોય તો કોન્ટેક કરજો. ગાડીના સીટના કવર, એન્જિન બધી રીતે સિમ્પલ રીતે સાચવેલું છે, આવીને તો પણ ચેક કરી શકો છો. જેને પસંદ હોય એ લેશે અને જેને પસંદ નહીં હોય એ તો આમે લેવાનું જ નથી, કેમ કે વસ્તુ ક્વોલિટીવાળી હોય એ લે, વસ્તુ સારી હોય એ લે. તો આ ઘરની વસ્તુ છે, ઘરની વસ્તુ તો થોડી તો સારી હોય ને, જ્યાં તમે બહારથી લાવો એના કરતાં. હવે બીજી ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને લાવ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે એક લાખ પંચાવન હજાર, તમને આપવામાં આવશે એક લાખ ચાલીસ હજાર, બે હજાર ચૌદ મોડલ વીએક્સઆઈ. આ ગાંધીનગરમાં પડી છે. ઓનરની વાત કરીશ, તમને ડિટેલ આપીશ. આ કેટલી ફરી ચૂકેલી છે? બાણું હજાર, પેટ્રોલ સીએનજી. આમાં ઓનરમાં ખબર નથી, એક ઓનર છે કે ત્રણ ઓનર છે એવું લખેલું છે. તો આ બે હજાર ચૌદ મોડલની ગાડી ગાંધીનગરમાં પડી છે. કન્ડિશન તો મસ્ત છે, કલર પણ મસ્ત છે. તો જેને લેવી હોય એ કોન્ટેક કરજો, વાત કરી શકો છો તમે મને. આના પછી બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. હવે આ ગાડી જુઓ, એક લાખ પાંસઠ હજાર, બે હજાર દસ model WagonR, C N G petrol, A C ચાલુ, પાવરફુલ સ્ટેરિંગ, પાવરફુલ વિન્ડો, કન્ડિશનવાળી ગાડી છે. અને હા, વધવાન પડી છે. આ એ ક્યાં આવ્યું ખબર નથી મને, આપણે ગુજરાતમાં વધારે નથી જાણતા, પણ આ ગાડી કન્ડિશનવાળી છે. લેવી હોય તો બેસ્ટ લાગે છે મને, તમે પણ લેવા માટે વાત કરજો. છેલ્લી બતાવી દઉં છું સિદ્ધપુરની. હવે તમારા માટે લાવ્યો છું આ સિદ્ધપુરની. આ ગાડી વેચવાની છે એક લાખ ત્રીસ હજાર, વેગેનર બે હજાર સાત મોડલ, સાત મોડલની બે હજાર ત્રીસમાં બે એક લાખ ત્રીસમાં વેચવાની છે. એલએક્સઆઈ પેટ્રોલ સીએનજી વ્હાઇટ છે, બે ઓનર અને હા, ગુડ કન્ડિશન છે. તમારે લેવી હોય, વસ્તુ સારી લાગી, સાચવેલી લાગી અને હા કે ગાડી તો લાવવી જરૂરી છે અત્યારના જમાનામાં, કેમ કે ગાડી હોય તો કંઈ નાનું મોટું કામ હોય, કોઈ વસ્તુ હોય ને, કોઈ પણ નાનું મોટું હોય ને, તો અત્યારે ગાડી મેન છે, ખબર છે ને તમને? તો લેવા માટે કહેજો. હવે છેલ્લી બતાવું છું. હવે તમારા માટે લાવી છું આ. આનો ભાવ રાખેલો છે ચાર લાખ નેવું હજાર રૂપિયા. મારુતિ વેગેનર કંપની સીએનજી બે હજાર વીસ મોડલ, મહેસાણામાં પડી છે. આ ગાડી ફર્સ્ટ ઓનરવાળી છે, વીમો ચાલુ છે, સીએનજીવાળી છે, કન્ડિશન મસ્ત છે. તમને આ ગાડી લાગી સારી તો આ ગાડી લેવા માટે ફટાફટ કહેજો, કેમ કે આ ગાડી પણ સારી છે અને વાત કરજો તમે મને. અને હા કે અત્યારે તમે વરસાદ થઈ રહ્યો છે બહુ, તો બહાર જવાનું ટાળજો, બહાર ના જતા, સાચવીને રહો, ભજીયા બનાવો, શીરો બનાવો અને મોજ કરો જીવનમાં, ખુશ રહો. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હસી હસાઈને જીવન જીવવું હોય ને તો અમારી સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અમારી ચેનલને. ત્યાં સુધી નવા વિડીયોમાં મળીશું કંઈક નવું લઈને. લાઈક કરતા રહેજો.